એપ્રિલ મહિનામાં જ રાજ્યભરના લોકો મે મહિના જેવી ગરમી અનુભવી રહ્યા છે. સતત આગ ઝરતી ગરમીને કારણે લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. અસહ્ય ઉકળાટ અને ગરમીથી લોકો ત્રસ્ત થઈ ગયા છે. એક તરફ ગરમીમાં ઘરની બહાર નીકળવું લોકોના આરોગ્ય માટે જોખમી છે, ત્યારે હેલ્મેટ પહેરીને વાહન ચલાવવું સ્વાસ્થ્ય માટે જોખમી પુરવાર થવાની શક્યતા છે. સતત ટ્રાફિક સિગ્નલો ઉપર હેલ્મેટ પહેરીને વાહન ચાલકો ઊભા રહી શકે તેવી સ્થિતિમાં નથી, ત્યારે મુખ્યમંત્રીને હેલ્મેટના કાયદાને લઈને નારાજગી વ્યક્ત કરતો પત્ર પૂર્વ ધારાસભ્ય ધીરુભાઈ ગજેરાએ લખ્યો હતો.
મેં મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે, શહેરી વિસ્તારમાં હેલ્મેટનો કાયદો રદ થવો જોઈએ. એમનો હું પૂર્ણ આગ્રહી છું, કારણ કે ગરીબ અને મધ્યમ વર્ગ હેલ્મેટને હિસાબે લૂંટાઈ રહી છે. ગરીબ અને મધ્યમ વર્ગની પાસે આજે સરકાર પણ કરોડો રૂપિયા ઉઘરાવી રહી છે. રાજ્યમાં હેલ્મેટની અંદર કંપનીઓએ પણ કરોડો રૂપિયા ઉઘરાવી લીધા, પ્રજા લૂંટાણી. અને હેલ્મેટના કાયદાથી આજે ચાલીને પિસ્તાલીસની ગરમીમાં સિટી વિસ્તારમાં દસથી પંદર ને વીસ કિલોમીટર ગાડી ચાલતી હોય, સ્ટેશન વિસ્તારમાં કલાકો સુધી ટાઈમ ટ્રાફિક પાસ થતા મતલબ થતા હોય, ત્યારે ચાર એક કિલોમીટરમાં ચાર ચાર સિગ્નલો આવતા હોય, એ ચાર સિગ્નલો ક્રોસ કરતા તમને દમ નીકળી જાય. એમાં એક વિસ્તારથી બીજા વિસ્તારમાં જવું હોય તો તમારે કલાકો સુધી હોઈ જાય, અને એ કલાકોમાં આ ગરમીની અંદર આ હેલ્મેટ પહેરીને કેટલો ત્રાસદાયક હોય એ તો બિચારો ગરીબ અને મધ્યમ વર્ગો જ અનુભવી શકે, કારણ કે એ એસી ચેમ્બરમાં બેસનારો અનુભવી ન શકે. એસી ચેમ્બરમાં બેસનારો માણસને ખ્યાલ જ નથી કે એને કેટલો અનુભવ, કેટલી ગરમીમાં કેમ, કારણ કે એસી ચેમ્બરમાં બેસીને ગાડી પણ એને એસી હોય જેથી એને ખ્યાલ ન હોય, અને એસી ચેમ્બરમાં બેસનારા માણસને ખ્યાલ ન હોય એટલે માટે મેં મારી લાગણી, ગરીબ અને મધ્યમ વર્ગની લાગણી મેં સરકારને પહોંચાડી છે કે આ કાયદો બિલ દ્વારા યા તો મતલબ વટહુકમ દ્વારા રદ થવો જોઈએ અને ગરીબ અને મધ્યમ વર્ગની લોકો જે લૂંટાય છે એ બંધ થવું જોઈએ. કારણ કે હેલ્મેટ સાચવો પણ બીજો નંબર મોટું જોખમ છે. હોસ્પિટલ જાઓ, સ્કૂલ પર જાઓ, શ્રદ્ધાંજલિમાં જાઓ, કોઈ મતલબમાં સારા પ્રસંગે જાઓ, લગ્ન પ્રસંગમાં હેલ્મેટ દુનિયાભરના ચોરાય છે અને આ ચોરાય ત્યારે એને બીજો લેવો પડે, કાં પોલીસ દંડ ઉઘરાવે. એટલે આ પ્રશ્નને હિસાબે હેલ્મેટનું અગાઉ પણ મેં રજૂઆત કરેલી અને ત્યારબાદ અમે ખૂબ જ મારી પાસે લોકોએ આવી રજૂઆત કરી.
કાકા, ગરમી ગરમીમાં કેટલી મુશ્કેલી?
ગરમી તેમજ ઠંડીમાં પણ ગરમી મુશ્કેલ. ચાર રસ્તા પર તો તમે ગરમી હોય ઠંડી હોય તો તમને મુશ્કેલી લાગે, બોજારું તમે એક વખત ગમે ત્યારે આ, કારણ કે એક બાજુ તમને ટ્રાફિકનો અવાજ પણ સંભળાય નહીં, બાજુમાં કોઈ તમને હોર્ન મારતો પણ સંભળાય નહીં. આ સંભળાવા નહીં કારણે પણ લોકોના અકસ્માત થાય.
ગરમી કેટલી ને પરેશાની?
ગરમીની અંદર તો આજે ન્યુરોસર્જનને પૂછો તો ખ્યાલ આવે કેટલો મતલબ એક કલાક સુધી જો ટ્રાફિકમાં પેસે પહેરી રાખે તો કેટલું લોકોને આરોગ્ય માટે હાનિકારક છે, અને એ હાનિકારક ડૉક્ટર જ અભિપ્રાય આપી શકે.